નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ. હું છું સિદ્ધિ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસ ગુજરાતની યાત્રા કરશે. કોંગ્રેસે 21 તારીખથી એટલે કે આજથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે કીધું કે જન આક્રોશ યાત્રાની જાહેરાત કરી અમિત ચાવડાએ અને સાથે જ કહ્યું કે ખેડૂતો, યુવાનો, મહિલા અને મોંઘવારી સહિતના મુદ્દાઓ સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 60 દિવસની આ જન આક્રોશ યાત્રા છે જે 5 ફેઝમાં ફરશે. ગુજરાતની 6.5 કરોડની જનતાના પૈસાથી સરકારની તિજોરીઓ ભરાય છે, પણ 3 દાયકામાં અબજો રૂપિયાના બજેટના ખર્ચ પછી ગુજરાતના ખેડૂતોને શું મળ્યું, ગુજરાતના યુવાનોને શું મળ્યું, ગુજરાતની મહિલાઓનું શું થયું? આ મુદ્દા પર કોંગ્રેસ યાત્રા કરી રહી છે. પરંતુ મૂળભૂત વાત અહીંયા એ છે કે ગ્રાઉન્ડ પર જ્યારે કોંગ્રેસ ઉતરી રહી છે ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગણો કે 2027ની ચૂંટણી ગણો, આ ચૂંટણી પહેલા જનતાનો લિટમસ ટેસ્ટ થશે. કોંગ્રેસ પોતાની જમીની સ્તર પર શું પરિસ્થિતિ છે એના પર જાણવાનો પ્રયાસ કરશે. જનતાને મંચ આપીશું એવી વાત કરી છે, એટલે જનતા ખરેખર સામે આવીને બોલશે, એટલે રાજકીય પક્ષોની પરિસ્થિતિનો અહીંયા ક્યાસ કાઢવામાં આવશે કે પછી જનાક્રોશ રેલી છે એ સાચા અર્થમાં ખેડૂતો, મહિલા, યુવાનોને ફળશે કે કોંગ્રેસને ફળશે કે પછી અન્ય રાજકીય પાર્ટીઓને ફળશે? ચર્ચા કરીએ. મારી સાથે મહેમાનો છે. ભારતીય જનતા પાર્ટીથી નિલેશ સોલંકી આપણી સાથે છે, કોંગ્રેસ પ્રવક્તા મુકેશ વિશ્વકર્મા આપણી સાથે છે અને રાજકીય વિશ્લેષક પલ્લવીબેન આચાર્ય આપણી સાથે છે. આપ સૌ મહેમાનોનું સ્વાગત કરું છું. મુકેશભાઈ, સૌથી પહેલા જનાક્રોશ યાત્રાનું આજથી શરૂઆત થઈ છે, કયા મુદ્દા સાથે, કયા હેતુ સાથે લોકોની વચ્ચે જવું છે અને લોકો પાસે શું અપેક્ષા છે?
જો સૌ પ્રથમ તો આજે યાત્રા છે એ માનનીય અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા અને તુષારભાઈ ચૌધરી જે અમારા સીએલપી લીડર છે, આ બંને જણાને જે જિલ્લા પ્રમુખો અને તાલુકા પ્રમુખોએ જે રજૂઆત કરી, પેલા યાત્રાઓ તો ઘણી કરી, પણ આ જે છેલ્લા 10 દિવસમાં રજૂઆતો ઉગ્ર થઈ કે ભાઈ વિસ્તારમાં પ્રશ્નોની વણથંભી વણઝાર છે અને ખરેખર આપણે યાત્રા દરમિયાન જે પ્રશ્નો છે ને એ લેવા જરૂરી છે. અને પછી અમારા અમિતભાઈ ચાવડાએ આખો એક પ્રોગ્રામ બનાવ્યો અને આજથી ઢીમા બનાસકાંઠાથી એક એવી યાત્રા શરૂ કરવામાં આવી છે જે લગભગ 15 દિવસ સુધી ચાલશે અને બહુચરાજી એ પૂરી થશે. પણ એમાં ઉડીને આંખે વળગે એવી વાત એવી છે, હજી તો આજે યાત્રાનો શરૂઆતનો દિવસ હતો અને જ્યાં ધરણીધર ભગવાનના દર્શન કરી અને ઢીમાથી જે યાત્રા ચાલુ કરી, એ યાત્રાની અંદર તમે માનવ મહેરામણ ઉમટ્યો હતો. અને ખાસ કરી અને જ્યારે ધરણીધર ભગવાનના દર્શન કર્યા ત્યારે પણ લોકોની એક જાતની એક અપેક્ષા જાણે હોય એ રીતે બધા ખેડૂતો અને લોકો આવ્યા હતા. ત્યારબાદ જે જાહેર સભા થઈ, એ જાહેર સભાની અંદર પણ તમે વિઝ્યુઅલ જુઓ તો તમને ખબર પડે કે ખેડૂત અને ત્યાંનો જન આક્રોશ કેવો છે એ આપણને દેખાઈ આવે. બીજું, અમે જ્યારે જન આક્રોશ રેલીમાં હું અને અમારા કોર્ડિનેટર હેમાંગભાઈ રાવલ અને બીજા મિત્રો જ્યારે જઈ રહ્યા હતા ત્યારે પણ જે રસ્તાઓ છે એ રસ્તાની હાલત તમે જુઓ, ચારેકોર પાણી જે ખેતરોમાં જતા રહ્યા છે આ વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે, એના હિસાબે જે તારાજી તો થઈ છે ખેતરોમાં, ખેતરો ધોવાઈ ગયા છે. પણ સાથે સાથે એક વસ્તુ એવી છે કે જ્યાં એ લોકોએ કામ કરવાનું શરૂ કરવાની જોગવાઈ કરી છે ને ત્યાં પણ અમુક ટુકડાઓ એવા છે કે જ્યાં બે બાજુ પાણી ટ્રાન્સફર થઈ શકે એવા નાળા હતા, એ નાળા પણ એ રસ્તો બનાવવામાં તોડી નાખ્યા છે. મેં પોતે લાઈવ કર્યું, ત્યાં લગભગ 8 જગ્યાએ એવું હતું. એટલે કહેવાનો મારો મતલબ એવો છે કે પરિસ્થિતિ કેવી છે, કામ કરતા લાગે પણ એક કામ એવા પ્રકારનું કરે છે કે એક કામ કરે ને બે કામ તોડે. આ ક્યાં છે આપણા ઇજનેરો ને ક્યાં છે અધિકારીઓ એ આપણને ખબર જ ના પડે. પરિસ્થિતિનું નિર્માણ છે. અને અમિતભાઈ જ્યારે સભાના સ્થળે જતા હતા ત્યારે લાઈન લાગી કે જે ખેડૂતો કે ભાઈ અમારા ગામમાં આ તકલીફ છે, અમારા ગામમાં આ પ્રશ્ન છે, ત્યારે અમિતભાઈએ કીધું કે આપણે આ જાહેર સભા પછી બધાને સાંભળવાના છીએ. અમારા પ્રભારી AICC થી આવ્યા છે મુકુલભાઈ વાસનિકજી અને સુહાસિનીજી સહપ્રભારી છે, બધા અહીંયા હતા. અને એમણે પણ કહ્યું કે ભાઈ અમે બધાને સાંભળવાના છીએ અને તમારા પ્રશ્નો લઈ અને આપણા સીએલપી લીડર દ્વારા ગુજરાત વિધાનસભામાં આ પ્રશ્નો ઉઠાવવાના છીએ. પછી એ બેરોજગારીનો હોય કે મોંઘવારીનો હોય કે જે રીતે ખેડૂતોને આજે પેકેજ આપવામાં આવ્યું છે, આ વિસ્તારમાં તો 947 કરોડનું પહેલા પેકેજ આપ્યું હતું, એ પેકેજ હજી સુધી કેટલાય મોટા ભાગના ખેડૂતો સુધી કશું જ પહોંચ્યું નથી. અને જે આ 10,000 કરોડની જે વાત થઈ ને એ તો એ બધા નકારી નાખે છે કે તમે આખો ગુજરાતની પરિસ્થિતિ જે છે એટલી દયનીય છે અને દયનીય પરિસ્થિતિમાં જે ખેડૂત છે એ બિચારો બાપડો છે. અને તમે જ્યારે બિહારની ચૂંટણીમાં 10,000 રૂપિયા 1 કરોડ 21 લાખ મહિલાઓને આપો છો, તો પછી આ ખેડૂતો જે 50,000 કરોડ તો મિનિમમ આપવા જોઈએ, એની બદલે 10,000 કરોડ આપ્યા છે. તો એનો મતલબ ત્યાં એવી જ વાત થતી હતી કે આ તો ચૂંટણી હોય તો આપણને મદદ કરી શકે આ ડબલ એન્જિનની સરકાર. બાકી આ રીતે જ્યારે રનિંગમાં કોઈ આપણને તકલીફ પડી હોય ત્યારે આપણને કોઈ મદદ ના કરી શકે, આવું ફલીભૂત થયું. અને કેટલાય અસંખ્ય પ્રશ્નો લખીને આપવામાં આવ્યા છે ગામડે ગામડેથી, તાલુકે તાલુકેથી, અને હજી યાત્રા આગળ ચાલુ જ છે અને આવતીકાલે પણ બધા જ ગામડે ગામડે ફરી અને આ પ્રશ્નો ભેગા કરવાના.
બિલકુલ. નિલેશભાઈ, આપની પાસે આવીશ. કઈ રીતે જોઈ રહ્યા છો કોંગ્રેસની આ યાત્રાને? 3 દાયકાથી જે રીતે ભાજપની સરકાર છે એના પર આ યાત્રાની અસર થશે? કારણ કે જે મુકેશભાઈ કીધું કે લોકોમાં આક્રોશ તો છે, કમોસમી વરસાદના લીધે ખેડૂતોનો હોય કે બેરોજગારી મુદ્દે યુવાનોનો હોય, મહિલાઓનો હોય, એટલે આક્રોશનો ફાયદો કોંગ્રેસને થશે કે કેટલી અસર થશે, શું લાગે છે?
રેડ પાડી.
કોંગ્રેસની આ જે યાત્રા જન આક્રોશ નહીં પણ જન આનંદ યાત્રા હું કહીશ, કારણ કે કોંગ્રેસના જેટલી બી યાત્રાઓ થઈ છે, એક્ઝામ્પલ આપું કે બિહારમાં જે ભારત જોડો યાત્રા રાહુલ ગાંધીજીએ કરી, એ મેપ લઈને જો તમે કોંગ્રેસના પ્રવક્તા બેઠા હોય તો જોઈ લે, એ જેટલો રસ્તો હતો ને એ બધી રસ્તામાં છે ને કોંગ્રેસ સીટો હારી છે. તે જ્યાં જ્યાં એમનો જે રસ્તો પડતો તે બધી વિધાનસભા હાર્યા છે. તો આ જન આનંદ જ છે કે લોકોને આનંદ છે કે ડબલ એન્જિનની સરકાર કામ કરી રહી છે. 947 કરોડ કોંગ્રેસના પ્રવક્તાએ આપ્યા, ખૂબ જ સારી વસ્તુ છે, સરકારે એ આપ્યા છે. અને 10,000 કરોડનો પણ એમને આંકડો આપ્યો. હવે 10,000 કરોડ પ્લસ 15,000 કરોડ જે ટેકાના ભાવે મગફળી જે સરકારે આયોજન કર્યું છે અને 947 કરોડ, આ બધાનું ટોટલ બેન ગણીએ છીએ 25,000 કરોડ થી વધારે. અને આ ખેડૂતોની જ સરકાર છે કે ખેડૂતોએ જ અમને વોટ આપ્યા છે. એમની જે રેલી છે એ રેલીમાં તમે જોશો ને તો બધું મેનેજ કરેલું હોય, એ પોતાના કાર્યકર્તાઓના અમુક યાત્રામાં તો આપણે જોયેલું છે કે અમદાવાદમાં ભારત જોડો યાત્રા થઈ છે, અમદાવાદના ઘણા બધા જિલ્લામાં એ છૂટા છવાયા કાર્યકર્તાઓ ફરતા હોય ને એ ફેલ ગયેલી બધી યાત્રાઓ છે. જો એમને સમર્થન મળતું હોય તો બિહારમાં કેમ 61 ઉમેદવારોમાંથી 5 જ ઉમેદવાર, 6 ઉમેદવાર આવ્યા, ડબલ સંખ્યા પણ એ લોકો લઈ ના શક્યા. એમને તો હું એમ જ કહું છું કે ભાઈ એમને તો ઉપર રહીને તેજસ્વી ના હરાવ્યો, કારણ કે તેજસ્વીએ જે 61 સીટો આપીને એ 61 સીટો તેજસ્વી ના હારે. તેજસ્વીને ખરેખર અભિનંદન છે, સારું લડ્યા. વિપક્ષ મજબૂત સરકાર પણ માંગે છે, પાર્ટી પણ માંગે છે, પણ એ લોકોને જીતવું નથી, મેદાનમાં આવવું નથી. ખેડૂતોની જે ચિંતા કરે છે બેન, હિમાચલમાં ભૂસ્ખલન થઈ, હિમાચલના ખેડૂતો ખેડૂત નથી? આ ભાઈ હમણાં બોલ્યા કોંગ્રેસના પ્રવક્તા કે બિહારમાં 10,000 આપ્યા, તો દરેક રાજ્યની પોલિટિકલ ફેક્ટર અલગ હોય, દરેક રાજ્યનું સીમાંકન અલગ હોય, દરેક રાજ્યની ભૌગોલિક પરિસ્થિતિ અલગ હોય, દરેક રાજ્યનું જરૂરિયાત અલગ હોય. તો હિમાચલના ખેડૂતો ખેડૂતો નથી કેમ? એમને પૂછો કેટલું કેટલું એમને પેકેજ આપ્યું, એક આંકડો તો મને આપે બેન, કઈ જ નહીં હવામાં. અને એમને કહે કે દેવા માફી, બેન દેવા માફી એક રાજ્ય મને બતાવો દેવા માફી કરી હોય. બીજી વસ્તુ કે સરકાર ખેડૂતોને પડખે ઊભી રહી છે. 947 કરોડ હોય, 10,000 કરોડ હોય, 10 લાખથી વધારે ખેડૂતોનું રજીસ્ટ્રેશન બેન ઓનલાઈન થઈ ગયેલું છે. અને આ તો નરેન્દ્રભાઈ જ છે કે ઓનલાઈન ડીબીટી મારફતે લોકોના એકાઉન્ટમાં જાય, નહીં તો આમના સમયમાં તો વચેટિયા જલસા કરતા હતા ને ખેડૂતો પાયમાલ થતા હતા. ખેડૂતોનો તો બેન બંદૂકને ગોળી મારી હતી આ લોકોએ. આ લોકોને ના ભૂલવું જોઈએ. અને બીજી વસ્તુ કે આ પેલા બ્રાઝિલિયન મહિલાનો જે ફોટો આવ્યો છે રાહુલ ગાંધીજી, એમાં એ જવાબ નથી આપતા. આપણને ખબર છે કે CNN ના પેલી રિપોર્ટર હતી એની જોડે પબમાં. હવે રાહુલ ગાંધીજી જેટલા માન્ય કહી શકાય કે બહુ લીડર ઓફ ઓપોઝિશન, એક સંવૈધાનિક પદ હોય બેન, તો આ રાહુલ બાબા ક્યાં જાય છે, શું જાય છે, દેશની બહાર કોને મળવા જાય છે, ક્યાં, એ બધું જાહેર જીવનમાં આપવું જોઈએ.
આ બધું કાઢવાનું છે ને.
એમને પૂછવાનો હક છે ને અમને પૂછવાનો હક છે ભાઈ ક્યાં જાય છે.
જી
પણ નહીં, જ્યારે દેશમાં આપત્તિ આવે, જ્યારે દેશ સંકટમાં આવે, દેશવાસીઓ સંકટમાં, રાહુલ ગાંધીજીને તમે પૂછો, એમના કોઈ પ્રવક્તાને ખબર નહીં હોય કે રાહુલ ગાંધીજી ક્યાં ફરે છે.
જી જી જી
ચલો કોઈ વાંધો નથી, પણ એનો મતલબ એવો નથી કે તમે સરકાર ઉપર આક્ષેપ કરો. હવે તો જે ઉદ્ધવ ફૂટના છે ને, એમના એક નેતાનું મેં સ્પીચ સાંભળી કે એમને એવું કહ્યું કે પ્રધાનમંત્રી વેટિંગમાં હતા અમે, આ તો રાહુલ ગાંધીજીના લીધે તો અમે હવે સીએમ વેટિંગમાં આવી ગયા, કે એમને તો બચી કુચી જે પાર્ટીઓ હતી એને ડુબાડી.
જી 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 જી
એટલે એવું છે કે હમ તો ડૂબેંગે સનમ તુમકો ભી લે ડૂબેંગે, એવું રાહુલ ગાંધીજીની એક પરિભાષા કહી શકાય કે 98 વર્ષથી વધારે જો હારેલા હોય રાહુલ ગાંધીજી, હવે યુવા તો કહી શકાતું નથી કે 55 56 ક્રોસ એટલે યુવાની તો પરિભાષા અલગ છે.
જી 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 નિલેશભાઈ, જી,
હવે કદાચ રાજકારણ એમને છોડી દેવું જોઈએ અને જે રેલી કરે છે રેલીની જગ્યાએ હવે નવા યુવાનોને આપવા જોઈએ એમને સમર્થન.
બિલકુલ બિલકુલ.
એમને આટલું બધું અર્થઘટન કર્યું, ગુજરાતમાં આટલી બધી સમીક્ષાઓ કરી કે ભાઈ નવા યુવાનો લાવીએ, નવા યુવાનો લાવીએ, બેન શું કર્યું?
જી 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 ઓકે.
ઓફિસમાં 5 જણા બેઠા હોય ને કોંગ્રેસ કાર્યાલય, એ 5માંથી અધ્યક્ષ ફરતું જાય, લાવી લાવીને કોને લાવ્યા?
જી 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 ઓકે. જી
તમે સિનિયરના જ લાવ્યા. તો આ છે જયારે ભારતીય જનતા પાર્ટીમાં તમે જુઓ, રાષ્ટ્રપતિથી માંડીને પ્રધાનમંત્રી કે પાર્ટીના સંગઠનની પણ વાત કરીએ તો અમારા ત્યાં એક સારી એવી સમીક્ષા થતી હોય, યુવાનોને ચાન્સ આપવામાં આવે છે.
જી જી નિલેશભાઈ, જી, ટૂંકમાં કહેજો. જી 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 જી
તો આ પાર્ટી, અમારી પાર્ટીના પ્રિન્સિપાલ્સ અલગ છે, અમારી પાર્ટી અમારી સરકારના પ્રિન્સિપાલ અલગ છે કે ભાઈ છેવાડાના ઘર સુધી અમે લોકો આવરી લઈએ છીએ.
જી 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 ચોક્કસ ચોક્કસ. જી, ઓકે.
કેમ કેમ મોની ખાય છે કોંગ્રેસ? રાહુલ ગાંધીજીને કેમ મોની ખાવી પડે છે?
જી જી
કેમ વારંવાર એમને હાઈકોર્ટમાં જઈને સુપ્રીમ કોર્ટમાં જઈને માફી માંગવી પડે છે?
ઓકે. જી નિલેશભાઈ, જી
પ્રધાનમંત્રી પર એક રૂપિયાનો દાગ નથી બેન. એટલા માટે કહી છીએ કે અમે સ્વચ્છ છીએ.
જી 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 જી
નીતિશજીની છબી સ્વચ્છ હતી એટલે તો એમને એક તમાચો પડ્યો, ત્યાંની જનતાએ લાફો માર્યો, કેમ 6 સીટો આવી?
જી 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 ઓકે, બિલકુલ.
જી.
બિહારમાં તો બની ગઈ સરકાર, એટલે હવે અહીંયા એની આપણે વાત ન કરીએ. બીજી વાત અહીંયા કે જેમ તમે કીધું રાહુલ ગાંધી ક્યાં ફરે છે તો એમને ખબર હોય કે ન હોય, પણ કોંગ્રેસ ગુજરાતમાં ફરે છે એનાથી અને એ ફરવાની સાથે જે લોકો જોવા મળશે એનાથી ભાજપનું ટેન્શન વધે. પલ્લવીબેન, આપની પાસે આવીશ, કઈ રીતે જોવો છો આ યાત્રાને? કારણ કે આપણે જોયું છે ને કે ભાઈ રાજકીય રીતે પણ, કારણ કે છેલ્લા આટલા વર્ષોથી ભાજપની સરકાર છે, એન્ટી ઇન્કમ્બન્સી જેવો શબ્દ જ ભારતીય જનતા પાર્ટીએ નાબૂદ કરી દીધો છે. પણ ખરેખર ખેડૂતો અને જે પ્રશ્નો, જે ઉદ્દેશ કોંગ્રેસે આપ્યો છે અહીંયા, ખેડૂતોની વાત, મહિલાની વાત, યુવાની વાત, ખરેખર એ ઉદ્દેશ સુધી પહોંચે તો ખરેખર કેટલો ફાયદો થશે અને જો ઉદ્દેશ ન થાય ને માત્ર કાર્યકર્તાઓની રેલી થાય તો કોંગ્રેસને નુકસાન કેટલું થશે?
જી ચોક્કસ. જ્યારે આ મેસેજ મળ્યા ને કે કોંગ્રેસ આવી રીતે જન આક્રોશ રેલી કાઢે છે, ત્યારે બહુ સાચું કહું ને તો અંદરથી ખુશી થઈ, કારણ કે એક હંમેશા વિપક્ષ મજબૂત હોવો જ જોઈએ અને એટલો સ્ટ્રોંગ હોવો જોઈએ તો જ ગવર્મેન્ટ, હંમેશા કોમ્પિટિશન તો હોવી જ જોઈએ. એટલે ખુશી થઈ. અને જે રીતનું આજનું આખો જે બધા ન્યૂઝ આવ્યા તો મને એમ લાગે છે કે જે મારા જે પ્રશ્ન હતા, આપણે ઘણી વખત ડિબેટમાં વાત કરતા કે ભાઈ કોંગ્રેસે મેઇન પોઈન્ટ ઉઠાવો ને, અત્યારે ગવર્મેન્ટ મોદીજી શું કરે છે, ક્યાં ગયા, શું કર્યું, એના કરતા મેઇન જે આપણા પ્રશ્ન છે એને ઉઠાવીને ગ્રાઉન્ડ લેવલ પર જો કોંગ્રેસ અત્યારે કામ કરશે તો ફાયદો એને 5 વર્ષ ભલે પછી થશે, પણ ચોક્કસ આ પાર્ટીને અત્યારે એક સારામાં સારો ચાન્સ છે ફરીથી બેઠી થવા માટે. એને અત્યારે લોકોનો વિશ્વાસ જીતશે અને 100% એનું જો આ બધું સક્સેસ જાય, માત્ર એક એન્ટરટેનમેન્ટ ના બની રહે. બીજી વસ્તુ સ્થિતિ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે એમાં જો અત્યારે મારાથી તો ના કહેવાય, પણ જો એ લોકો પ્રિયંકા ગાંધીને પ્રમોટ કરે આ વસ્તુમાં, તો Priyanka Gandhi is totally different, એનો ફેસ ટોટલી ડિફરન્ટ છે, એ ડિફરન્ટ પર્સનાલિટી છે. અત્યારે જે બધા રાહુલ ગાંધીના જે પણ આપણે કઈ એનું જોતા હોઈએ કે એના મીમ્સ બનતા હોય, પ્રિયંકા ગાંધીની પર્સનાલિટી ડિફરન્ટ છે. એ લોકોએ આ થોડીક હજી એ લોકોએ આત્મમંથન કરવાની જરૂર છે કે કોંગ્રેસને ફરીથી બેઠો કરવો હોય, અત્યારે આટલું સરસ પ્લાનિંગ જ કરે છે તો પછી આખું મૂળમાંથી આખું કોંગ્રેસને ફરીથી બેઠો કરો અને લોકોનો જો સાથ સહકાર મળે, એના જે પ્રશ્ન ઉઠાવે છે બહુ સરસ ઉઠાવે છે કે ભાઈ ખેડૂતો છે, મહિલાઓ છે, એના જે ગ્રાઉન્ડ લેવલના પ્રશ્ન છે, એના બનાસકાંઠા જેવો જે જિલ્લો છે ત્યાંથી ચાલુ કર્યું. એટલે આજની ને જો આમને આમ એને સરખી મહેનત કરી, જે બીજેપીએ શું કર્યું તો બીજેપીએ ગ્રાઉન્ડ લેવલથી ઉઠાવેલા બધા પ્રશ્ન, એવી રીતે અત્યારે કોંગ્રેસ કરી રહી છે. જો ગ્રાઉન્ડ લેવલથી પ્રશ્ન ઉઠાવશે તો 5 વર્ષ પછી એને ચોક્કસપણે ફાયદો થોડો ઘણો તો થવો જ જોઈએ. એટલીસ્ટ આ બિહારમાં જે અત્યારે રિઝલ્ટ આવ્યું, બિહારવાળી ના થાય, એને થોડી ઘણી જેને કહેવાય ને કે એક શ્વાસ લેવાની જગ્યા મળી રહેશે. એટલે એના પ્રશ્ન બી સાચા છે, એનું પ્લાનિંગ સાચું છે, બધું કરે છે બરાબર, પણ હજી થોડીક આ યાત્રામાં થોડીક આવી રીતે મહેનત કરે, લોકોનો વિશ્વાસ જે ડગી ગયો છે ફરીથી એ લોકોનો વિશ્વાસ મજબૂત કરે. અત્યારે જે એ લોકો પ્રશ્ન જે હમણાં પ્રવક્તાએ કહ્યું, કોંગ્રેસના પ્રવક્તાએ, કે ભાઈ રિટર્નમાં અમે લોકો તમારી પાસેથી કમ્પ્લેન લઈશું, તો એ રિટર્નમાં જે પણ એની પાસેથી કમ્પ્લેન આવે એનો જો પ્રોપર રિપ્લાય આપશે કે એના ઉપર પ્રોપર એક્શન કરશે તો ચોક્કસપણે આનો પોઝિટિવ રિસ્પોન્સ આવશે અને it will create a tension for the BJP in the next future.
બિલકુલ બિલકુલ બિલકુલ
આપણી જે પણ આપણી 2027 કહો કે હમણાંની જે કંઈ લોકલ ઇલેક્શન કહો, તો એમાં ચોક્કસપણે બીજેપીને એટલીસ્ટ એક સ્ટ્રોંગ મજબૂત પક્ષ ચોક્કસપણે મળી રહેશે.
બિલકુલ બિલકુલ. મુકેશભાઈ, આપની પાસે આવીશ. જે વાત પલ્લવીબેને કરી કે ભાઈ મૂળ સુધી જવાની જરૂર છે, કોંગ્રેસ આત્મમંથન કરે છે અને આ તો રાજનીતિ છે, ક્યારેક ભારતીય જનતા પાર્ટી પણ 2 સીટથી અત્યારે સૌથી મોટી પાર્ટી બની શકતી હોય તો એ જ વસ્તુ ફરી થઈ શકે, એટલે પરિવર્તન રાજનીતિમાં ગમે ત્યારે થઈ શકે, પણ લોકોને એક મજબૂત એક વિશ્વાસપાત્ર જોઈએ છે એક, કારણ કે હું જેમ હંમેશા કહેતી હોઉં છું ને કે જ્યારે મત આપવા જાય ને ત્યારે મતદાર એ જોતો હોય કે મારું શું ભલું થયું, અને એ જ પ્રમાણે જ્યારે એક પાર્ટી તરીકે એમની વચ્ચે જાવશો તો લોકોને એ જોઈતું હોય કે મારા પ્રશ્નોનું સમાધાન કોણ કરી શકશે, એ વિશ્વાસ અહીંયા લોકોને અપાવવો જોઈએ. તમને શું લાગે છે કે આ યાત્રાથી આ પ્રકારનો વિશ્વાસ જે લોકોનો છે એ પાછો મળી શકશે?
જો એક વાત 100% લાગે છે આજે કે જે રીતે લોકો પીડાઈ રહ્યા છે અને સરકાર બિલકુલ ઠાલા વચનો આપી રહી છે, આજે પણ લોકોના ખાતામાં પૈસા જવામાં કોઈ કાર્યવાહી ચાલુ નથી થઈ, માત્ર પોર્ટલની વાતો છે. એ ત્યાં લોકોએ કીધું. એક જગ્યાએ તો એવું થયું કે પ્રમુખશ્રીને અને પ્રભારીશ્રીને એવું કહ્યું એક ખેડૂતે કે આ કલેક્ટરશ્રી અમારું સાંભળતા નથી, આ અમારા ગામનો આ પ્રોબ્લેમ છે. અમિતભાઈ ચાવડાએ ફોન કર્યો કલેક્ટરને ત્યાંથી ને ત્યાંથી, અને કલેક્ટરે કહ્યું કે ભાઈ એવું નથી, હું કામમાં હતો, હું ત્યાં આવી જાઉં છું રૂબરૂ. સાહેબ, એ કલેક્ટર ત્યાં આવવા માટે તૈયાર થઈ ગયા. એ ક્યારે પરિસ્થિતિનું નિર્માણ હશે ત્યારે ને. આ કંઈ ખાલી આનંદ યાત્રા નથી, આ તો ભાજપને તો શું છે અત્યારે પીડાય છે એનો આનંદ લેવો છે એટલે એ વાત કરે છે, પણ એ આનંદ એમનો એક જમાનામાં જે હતો એ આજે જે છે આવતીકાલે શું રહેશે એ બતાવશે. અને આ જે પરિસ્થિતિ છે ને, જે દારૂની બધી એ પણ એ વિસ્તારમાં ખૂબ છે. અમે ત્યાં જોયું અત્યારે લોકોનો જે આક્રોશ છે ને એ બાબતે એ પણ ખૂબ જબરજસ્ત છે. અને એમાંય અમારા જે ધારાસભ્ય છે જિજ્ઞેશભાઈ મેવાણી, એણે તો ત્યાં રેડ પાડી, જનતા રેડ દારૂમાં. તમે સમજો, આ બધું મીડિયામાં પણ આવેલું છે ને બધાની સામે છે, આ કોઈ આર્ટિફિશિયલ તો વસ્તુ નથી. પણ મૂળ આ લોકોને સાંભળવું નથી કોઈ વસ્તુ. પ્રજાના પ્રશ્નો સાંભળવામાં ભારતીય જનતા પાર્ટીની સરકારને કોઈ રસ નથી. એમને એક જ રસ છે કે ચૂંટણી હોય ત્યારે જીતી જવી. એમણે ના કહ્યું કે બિહારમાં આવું થયું ને બે આંકડા ના પહોંચી શક્યા. સાહેબ, એનું કારણ માત્ર એટલું છે કે 1 કરોડ 21 લાખ મહિલાઓને તમે માત્ર મત લેવા માટે મદદ કરી છે. બાકી આટલા વર્ષથી સરકાર હતી, મહિલાઓને એક રૂપિયો આપ્યો નથી. અને આ મત લેવાના 15 દિવસ પહેલા ખાતામાં નાખ્યા 1 કરોડ 21 લાખ મહિલાઓને, એના મત તમને મળ્યા છે. એના હિસાબે આ તમારી જે મેલી નીતિ છે ને, એ મેલી નીતિના કારણે જીત્યા છો. અત્યારે ગુજરાતમાં પણ એ લોકોનું કહેવું તો એવું જ થાય છે કે ચૂંટણી હશે ત્યારે બે કારણ છે, એક તો એમની પાસે લખલૂટ રૂપિયા અને બીજું હિન્દુ મુસલમાન ને રામ મંદિર ને બસ આ ચલાવવાનું, એટલે તમારે ચૂંટણી ગુજરાતમાં જીતી જવાય. આ એક એમનો માત્ર એજન્ડા છે. પણ હવે ધીરે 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 પબ્લિક જાગી ગઈ છે. અને આ યાત્રા દરમિયાન તમે જુઓ, આ 14થી 15 દિવસની યાત્રા છે, આ પહેલા દિવસે આટલા બધા પ્રશ્નો મળ્યા છે. હું માનું છું કે આ યાત્રામાં એટલી મોટી સફળતા મળવાની છે કે ભારતીય જનતા પાર્ટીના પગ નીચેથી ધરતી ખસકશે. અને એ લોકોની પણ જ્યારે બેન 2 સીટ હતી ને ત્યારે કોંગ્રેસે ક્યારેય એવું નથી કીધું કે તમારે રાજકારણ છોડી દેવું પડે. એટલે આ તો લેવલ વગરની વાતો પ્રવક્તા કરતા, પોતાનું કંઈ લેવલ ના હોય પણ સીધે સીધી કોંગ્રેસ પાર્ટીને કે તમારે રાજકારણ છોડી દેવું પડે. અરે ભાઈ, તમારે શું લેવા દેવા, તમારે એનાથી કોઈ ચર્ચા જ ના કરવી જોઈએ.
જી
તમારે તમારું જે કામ છે ધરતી ઉપરનું, જે ગુજરાતના ખેડૂતોનું, જનતાનું, મોંઘવારીનું, બેરોજગારીનું, એ તમારે કરવું નથી, એ નક્કી વાત છે અને એ દેખાય છે.
જી જી
અને તમે આવનારા સમયમાં આ વસ્તુ ફલીભૂત થશે અને આ ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ અપાશે. આ તમે જો આ જે બોલી રહ્યા છે ને, પણ ગુજરાતમાં રિઝલ્ટ તમને જુદું દેખાશે.
જી જી
કારણ કે ગુજરાતની અંદર તમે કાં તો તૈયાર રાખવું પડશે કે 1.5 કરોડ મહિલાઓને તમારે પાછા એ પૈસા આપવા પડશે, કારણ કે આજ સુધી તો ગુજરાતની મહિલાઓના ખાતામાં કોઈ પૈસા ગયા નથી, બરાબર?
જી જી જી
કારણ કે રાજસ્થાનમાં 500 રૂપિયા બાટલો આપી શકતા હતા, એ ગુજરાતમાં નથી આપ્યો.
જી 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 જી
ઈદની અંદર જમ્મુ કાશ્મીરમાં બહેનોને પેલો બાટલો આપી શકે, પણ અહીંયા ગુજરાતમાં નહીં. તો ગુજરાતની બહેનોએ ગુનો શું કર્યો? ડબલ એન્જિનની સરકાર તો ગુજરાતમાં છે. એટલે માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી રાજકારણ કરવાનું હોય, મત લેવાનું રાજકારણ કરવાનું હોય, તો એ રાજકારણ ખોટું પડશે.
જી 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 બિલકુલ.
અને ગુજરાતથી એમનો ઉદય થયો હતો ને ગુજરાતમાંથી જ અસ્તની શરૂઆત થશે.
જી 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 નિલેશભાઈ, તમારી પાસે આવું એ પહેલા પલ્લવીબેન અહીંયા વાત કાઢીને મુકેશભાઈએ પૈસા આપવાની, વસ્તુ આપવાની, એટલે આ રાજનીતિ કઈ દિશામાં? બિહારમાં આપણે પરિણામ પણ જોયું અને લોકોનો પણ એ પ્રકારનો મત જોયો કે ભાઈ પૈસા મળ્યા અને મત મળ્યા, બરાબર? એટલે આ એક કઈ દિશામાં રાજનીતિ, નવી રાજનીતિની શરૂઆત થઈ છે? એક વખત જાતિ, ધર્મ આ બધાથી ઉપર જઈને વિકાસની રાજનીતિ ખૂબ સારી લાગતી હતી, પણ હવે જે રીતે પૈસા આપી, વસ્તુ આપી, યોજનાના નામે પ્રલોભનો આપીને મત લેવાની આ રાજનીતિ કેટલી યોગ્ય છે? હવે ગુજરાતમાં પણ હવે માંગણી થશે, જેમ મુકેશભાઈએ કીધું, હવે બધા રાજ્યમાં થશે કે ભાઈ મત જોઈએ છે તો આપો.
એકચ્યુઅલી છે ને, કોંગ્રેસે શું માર્કેટિંગ સ્ટ્રેટેજી કહેવાય ને સીધી, એ માર્કેટિંગ સ્ટ્રેટેજી અત્યારે જે કોંગ્રેસ કરી રહી છે ને એનું જબરદસ્ત સોશિયલ મીડિયા માર્કેટિંગ જબરદસ્ત કરે. સારામાં સારી જો માર્કેટિંગ સ્ટ્રેટેજી હોય તો બીજેપીની. એવી જ રીતે જો કોંગ્રેસ અત્યારે જે સક્સેસ જઈ રહી છે કે આટલા, તો એનું જબરદસ્ત માર્કેટિંગ કરે તો આ કોંગ્રેસને ફાયદો કરશે. મેં કહ્યું ભલે આજની ને 5 વર્ષે. તમે જે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આજે પૈસા, તો જોકે એ લોકો બીજેપી આખું અલગ રીતનો એનો જે પૈસા આપ્યા હતા 10-10 હજાર, એ આખું અલગ એનો કન્સેપ્ટ હતો કે ભાઈ 5 કે 10 બૈરાઓ લેડીઝ બધી ભેગી થાય, એની વચમાં પૈસા હતા અને they can start their own business.
સખી મંડળ. પણ સમય મહત્વનો હતો, ચૂંટણીનો સમય.
હા, પણ એ લોકોએ બીજેપીની માર્કેટિંગ સ્ટ્રેટેજી કેવી હતી કે બિફોર ઇલેક્શન એ લોકોએ આ કર્યું. હવે આવી જાતની કોઈ માર્કેટિંગ, ફિલિપ્સ કોટલરની જે બુક છે ને માર્કેટિંગમાં, એમાંથી રાહુલ ગાંધીજીને કઈ ફિલિપ્સ કોટલરની બુકમાંથી કોઈક એવા પોઈન્ટ કાઢે કે કોંગ્રેસને આનો કેવી રીતે ફાયદો થઈ શકે, ઉઠાવી શકે એ.
રાઈટ રાઈટ બિલકુલ.
અને પૈસાની રાજનીતિ ચોક્કસપણે થઈ છે, એ તો હું પણ માનું છું કે પૈસાની જ રાજનીતિ થઈ. આજે મારા એકાઉન્ટમાં તમે એમ કહો કે મેડમ તમારા એકાઉન્ટમાં કાલે 25,000 આવશે એટલે તમે કોઈ કરો આપણે હાજર, તમે રાત્રે 9 વાગે કહેશો તો હું ડિબેટમાં આવી જઈશ, કેમ તો કે મારા એકાઉન્ટમાં 25,000 આવવાના છે, એના જેવી વાત છે. એટલે પૈસાની રાજનીતિ થઈ છે, પણ એમાં માર્કેટિંગ સ્ટ્રેટેજીમાં કોંગ્રેસ થોડી ઊણી ઉતરે છે અને એનો આ એને ગેરફાયદો થઈ રહ્યો છે.
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ. નિલેશભાઈ, બે પ્રશ્ન અહીંયા. હંમેશા એ પ્રકારના પ્રશ્ન થતા એ ભાજપથી અથવા તો વિશ્લેષકોથી અથવા તમામ ચૂંટણીઓ પછીના વિશ્લેષણથી કે કોંગ્રેસ તો એક જ માઇનસ પોઈન્ટ છે કે ગ્રાસરૂટ પર નથી જતી, છેવાડાના લોકો સુધી નથી જતી, લોકોની વચ્ચે નથી જતી, હવે તો કોંગ્રેસ જાય છે, તો એનાથી ફાયદો નુકસાન કેવી રીતે જોવો છો? બીજી જે અહીંયા વાત કરી કે એ યોજનાઓના નામે આપે કે ગમે તે રીતે આપે, 30 વર્ષથી ગુજરાતમાં વિકાસ કર્યો, 10 વર્ષ 20 વર્ષથી બિહારમાં વિકાસ કર્યો. જો વિકાસની રાજનીતિ ભાજપની હોય, એટલો બધો વિકાસ કર્યો હોય તો કંઈ આપવું શું કામ પડે? વિકાસ જોઈને જ મત મળે ને.
બેન, એ વારંવાર ત્રીજી વાર બોલ્યા કે બિહારમાં આપ્યું એટલે જીતે, બિહારમાં આપ્યું. ચલો, ભારત સરકારે આપ્યું અને ઇલેક્શન કમિશનના માપદંડ સાથે આપ્યું કે ભાઈ સરકારને આપવું હતું, આપ્યું. તમે ચાચા ભતીજાની સરકાર બનાવી હતી ત્યારે નીતિશજી તમને સારા લાગ્યા, કેમ ના આપ્યું બેન? બિહારની જનતાને કેમ ના આપ્યું? તમારે આપવું જોઈએ ને, કોની રાહ જોતા હતા? અને સરકારે આપ્યું છે તો એમના ફરજ છે હતી, મહિલાઓને પગભર કર્યા, સાચી વાત છે. વારંવાર એ કહી રહ્યા છે ગુજરાતમાં 5.96 લાખ લખપતિ દીદીનો આંકડો એ કદાચ ભૂલી ગયા લાગે છે. અમારી જોડે અહેવાલ છે, આ દૂરદર્શનનો અહેવાલ આપું છું બેન, આ અહેવાલ છે, તમે ખાલી ગૂગલ કરાવો ચાલુમાં તો આપણે ખબર પડશે.
જી,
અને બીજું કે મેં આપને કહ્યું કે ગુજરાતમાં જે જરૂરિયાત હોય એ બિહારમાં ના હોય, બિહારમાં જરૂરિયાત હોય હિમાચલમાં ના હોય. એમણે જિગ્નેશ મેવાણીની વાત કરી, બેન જિગ્નેશ મેવાણીને તો એમના નેતાઓએ કોર્નર કરી દીધા, કેમ અધ્યક્ષ ના બનાયા? તમારે જિગ્નેશ મેવાણીનું નામ લઈ રહ્યા છો તો કેમ બીજા એ ભાઈનું, એ નેતાનું, એક મિનિટ, એક મિનિટ, એક
પણ જનતા રેડ કરી એની વાત કરો ને, એને કોર્નર કરે ના કરે
એક મિનિટ, એક મિનિટ
મિનિટ, એક મિનિટ,
એની સાથે તમારે શું લેવા દેવા?
મુકેશભાઈ, આપીશ સમય, એક મિનિટ, એક મિનિટ, છેલ્લે સમય આપીશ, એક મિનિટ,
બેન, બેન, બેન,
બીજી બીજી વાતો શું કે જવાબ
એક મિનિટ, સાંભળી લો,
એમના
આપો ને જે
સાંભળી લો,
સમય હું નથી બોલ્યો.
પ્રશ્નનો.
સાંભળી લો મુકેશભાઈ, એક મિનિટ.
મને ખબર હતી કે કોંગ્રેસના પ્રવક્તા ઉભા થઈ
નિલેશભાઈ ટૂંકમાં કહેજો.
તમે આડી અવળી વાતો ના કરો, મુદ્દા ઉપર આવો.
જવાના છે. હજી તો ભાઈ, હજી તો તમારે ગાડીમાંથી બહાર આવી જવું પડશે.
જી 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 નિલેશભાઈ, એમની પાર્ટી જેમને ચહેરો બનાવે એમને, અત્યારે જે ચહેરો છે એનાથી તો તમને ફાયદો છે એમ તમે કહો છો, તો પછી વાત પૂરી કરો ને, ચહેરા પર વાત ના કરો.
સાંભળો મારી વાત. બીજું
ભાજપને કેટલો આનાથી ફરક પડશે? હવે તો કોંગ્રેસ જમીની સ્તર પર જાય છે, લોકોની વચ્ચે જાય છે. મેં તમને એ પ્રશ્ન કર્યો.
બેન જમીની નહીં, ત્યાં બિહારમાં ચાલુ ઇલેક્શનમાં નરેન્દ્રભાઈના સ્વર્ગીય માતાજીને ગાળો આપી તો એમાં સીધી 6 સીટો આવી ગઈ.
ગુજરાતમાં
જો એ ચાલુ થઈ ગયું.
તમે જુઓ કે જનતાને જે જોઈએ. બીજું કે હિન્દુ મુસ્લિમ આ ભાઈ લઈને આયા.
એમની પાસે કોઈ જવાબ નથી
મારી
એક મિનિટ મુકેશભાઈ,
તથ્ય વાળા.
એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હિન્દુ મુસ્લિમ કોંગ્રેસના પ્રવક્તા બોલ્યા, હું તો બોલ્યો જ નથી, આપણા પેનલમાં બધા છે જ, એ બધા બુદ્ધિમાન છે, ખબર છે.
જી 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 જી, તમારી વાત પૂરી કરો, સમયનો અભાવ છે.
હિન્દુ મુસ્લિમ એ ભાઈ લાયા. બીજું કે જ્યારે શ્યામ પિત્રોડા કહે છે કે પાકિસ્તાન મને ઘર જેવું, બેન આવા સ્ટેટમેન્ટ ગુજરાતની ભારતની જનતાને ખબર છે કે કોંગ્રેસના જેટલા બી ચાણક્ય છે એ રાહુલ ગાંધીને ડુબાડી રહ્યા છે. અને એમાં પેલા જેવું છે બેન કે છત્રી વરસાદમાં બહાર લઈ ફરીએ અને પછી ઘરમાં એટલે છત્રી બંધ કરવી પડે એવું છે. એમના ઘરમાં એમના પોતાનું નથી ચાલતું. હું આપને કહી રહ્યો છું કે સરકારે જે કર્યું બિહારની જનતા માટે કર્યું કે ગુજરાતની દીકરીઓ માટે કર્યું કે રાજસ્થાનમાં અમે જીત્યા, છત્તીસગઢ જીત્યા, હરિયાણા જીત્યા, ગોવા જીત્યા, કેમ નથી જીતતા? એમને કોને બાંધી રાખ્યા છે? રાહુલ ગાંધીજીના મેદાનમાં આવું નથી. છેલ્લા 20 દિવસમાં બેન એમનો પ્રચાર જોઈ લો, રાહુલ ગાંધીજીનો ક્યાં છે? આ યાત્રા કરે છે ને, હું તમને ચેલેન્જ આપું છું અને કોંગ્રેસના પ્રવક્તાને ચેલેન્જ આપું છું કે કોર્પોરેશનનું ઇલેક્શન આવે છે, તમે જીતો, કેમ નથી જીતતા? તમે આપણે ફરીથી આપણે ઇલેક્શનના ડિબેટ કરીશું, કેમ નથી?
જી જી ઓકે જી
રાહુલ ગાંધીજી જ્યાં પગલા જ્યાં પડે છે ને બેન, ત્યાં માત્ર હાર હોય છે, હાર હોય છે, હાર હોય છે બેન. 95 થી વધારે વાર બેન કોઈ હારતું હોય તો મને ખબર નથી કે હવે આપણે શું કહી શકાય. અને જે રાહુલ ગાંધીજીનું લેવલ નથી, ખરેખર અમારું લેવલ નથી નામ લેવાનું, કારણ કે અમે તો કામદાર છીએ, નામદારનું નામ તો અમારાથી લેવાય નહીં ને.
જી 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 જી
એટલા જ માટે એ ચાંદીની ચમચી લઈને જન્મ્યા છે.
જી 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 જી
ના જ લેવાય.
નરેન્દ્રભાઈ વડનગરના ગરીબ પરિવારમાંથી જન્મ્યા છે, એટલે પ્રધાનમંત્રી છે જયારે રાહુલ ગાંધીજીને ખરેખર એક કોર્પોરેટરની ચૂંટણીથી જ આગળ આવવું જોઈએ.
જી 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 ઓકે
પણ ઠીક છે, એ મોટા પરિવારના છે એટલે સીધા એલઓપી બન્યા છે અને એમાંય ઘર જતું રહ્યું હતું કે બધા ચોર મોદી જ કેમ હોય છે, એમાં પણ માફી માંગવી પડી હતી.
જી ઓકે
રાફેલ યુદ્ધમાં કામ આવ્યું, એમાંય માફી માંગવી પડી હતી.
જી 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 જી
એટલે રાહુલ ગાંધીજીને સમગ્ર કોંગ્રેસના પ્રવક્તાને સમજવું જોઈએ કે ભારતની દીકરીઓ, યુવાનોને શું જોઈએ છે. આ યાત્રા આ માત્ર એક એમને પ્રોપગંડા કરી રહ્યા છે, માત્ર કોંગ્રેસના કાર્યકર્તા દેખાય છે બેન, કેમ નથી જીતતા?
જી જી એ સમજવા જ નીકળ્યા છે. જી જી okay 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 ઓકે, બરાબર નિલેશભાઈ, એટલે તમે કીધું ને કે લોકોને શું જોઈએ છે સમજવું પડે, એ સમજવા જ નીકળ્યા છે.
બિહારમાં એ result આપવું હતું ને, કેમ નતું આપ્યું?
જો સમજી જશે તો નુકસાન ભાજપને જ થશે, નહીં સમજે તો પછી અલગની વાત છે, નહીં સમજે તો પછી એ તો હું કહું છું.
એમની સરકાર હતી, કેમ ના આપ્યું? તેજસ્વી સાથે સરકાર હતી, કેમ ના આપ્યું એમને?
જી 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 એ જ હું કહું છું. એટલે મુકેશભાઈ, વાત અહીંયા એ છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, વિધાનસભાની તો હજી વાર છે વર્ષની, પણ સમયગાળો નજીક ગણાય, કારણ કે કોંગ્રેસને હજુ ઘણો સમય લાગશે બેઠા થવામાં, પણ પ્રયાસની શરૂઆત કરી છે એટલા માટે આજે આ ચર્ચા અને અભિનંદન. પણ ટૂંકમાં મને એવું કહો કે લોકો વચ્ચે લોકોના પ્રશ્ન માટે જવાની આ વાત છે, એમાં એક મુદ્દો અમિત ચાવડાએ કીધું કે જનતાને મંચ અપાશે, એટલે જનતાને કેવી રીતે તમે મંચ આપવાના છો, કોઈ પ્રશ્ન એમના વાચા આપશો કે બોલાવશો કે કેવી રીતે શું કરવાનું છે એ એક જાણવું છે. અને બીજું કે આ ચૂંટણી પહેલાનો લિટમસ ટેસ્ટ તરીકે આ યાત્રાને લેવાઈ રહી છે કે ભાઈ પ્રજાનો શું મિજાજ છે એ જાણવા માટે કોંગ્રેસ જઈ રહી છે?
જો અત્યારે કોઈ મત નથી લેવાના, અત્યારે કોઈ ચૂંટણી નથી. 27માં વિધાનસભાની ચૂંટણી છે અને જિલ્લા તાલુકા અને શહેરોની ચૂંટણી તો આ એમણે જે સરના હિસાબે ક્યારે થશે એ કંઈ નક્કી જ નથી હજી, કારણ કે હજી બીએલઓના ઠેકાણા નથી. અને જે રીતે આ જોઈ રહ્યા છો, તમે ડિબેટ કરો છો ખબર છે, પણ મૂળ તમે જે મંચ આપવાની વાત કરી ને, એ મંચમાં એવું છે કે પહેલા નેતાઓ બધી વાત કરતા હોય અને રજૂઆત કાગળિયામાં કે અરજી દ્વારા લખીને આપે. એની બદલે અત્યારે એવું થયું, જે ગામડે ગયા ત્યાં જે આગેવાનો કહેવા માંગતા હોય એમને માઇક આપી, એમને મંચ ઉપર ઊભા રાખી અને એમની વાત પોતે જાતે કરે અને એમનો વિડીયો ઉતારીને એમની સાબિતી લેવાય. એટલે એ પ્રકારનો એમને મંચ આપશે કે એ ક્યારેય સરકારમાં તો જઈ શકવાના નથી, સરકાર સાંભળવા નથી, નથી તલાટી સાંભળતા, નથી સરપંચ સાંભળતા, નથી કોઈ એમના ધારાસભ્ય સાંભળતા, તો એ બિચારા જાય ક્યાં? તો વિરોધ પક્ષ દ્વારા આ એક શરૂઆત એવી છે કે જે લોકોને તકલીફ છે, જે લોકો પીડાય છે, એ લોકોને એક મંચ આપવામાં આવશે કે પોતાની વાત કરી શકે અને આ વાત વિધાનસભા સુધી પહોંચી શકે. તો આ સરકાર જે બહેરા કાનવાળી છે એ જરા સાંભળે.
જી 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 બિલકુલ. મુકેશભાઈ, નિલેશભાઈ, પલ્લવીબેન, આપ અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો ભાજપના 3 દાયકાના શાસન સામે ખરેખર આ યાત્રાની અસર થશે કે કેમ એના પર સૌ કોઈની નજર રહેશે. લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસે આ જન આક્રોશ રેલીની શરૂઆત કરી છે, પરંતુ આ જન આક્રોશ ખરેખર કોંગ્રેસને ફાયદો કરાવશે કે કેમ? કારણ કે લોકોની વચ્ચે જવું ખૂબ સહેલું છે, લોકોના પ્રશ્નોને સાંભળવા ખૂબ સહેલા છે, પણ એક રાજકીય પક્ષ તરીકે જો ઉભરું આવવું હોય તો લોકોને વિશ્વાસ જીતવો મહત્વપૂર્ણ બનશે કે જનતા અમારી સાથે છે, જનતા અમારું કામ કરશે અથવા તો અમારા પ્રશ્નોનું સોલ્યુશન કરશે એવો વિશ્વાસ જનતાને થવો જોઈએ. એ ખરેખર કોંગ્રેસ કરે છે કે કેમ આ 60 દિવસમાં એ જોવાનું રહેશે. ચર્ચામાં અત્યારે આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.